અમદાવાદમાં મોટી દુર્ઘટના સામે આવી છે. મેઘાણીનગરમાં પ્લેન તૂટી પડ્યું. અમદાવાદથી લંડન જવા પ્લેન તૂટી પડ્યું. અમદાવાદથી ઉપડેલ વિમાન અમદાવાદમાં જ સિવિલ હોસ્પિટલ પાછળના મેઘાણીનગરમાં તૂટી પડ્યું, જેમાં 242 મુસાફરો સવાર હોવાની ચર્ચા. મોત અને નુકસાન આંકડો ખૂબ મોટો, ખૂબ મોટી ગંભીર હોનારત. વિમાનમાં પૂર્વ મંત્રી વિજય રૂપાણી હોવાની ચર્ચા. અમદાવાદમાં મોટી વિમાન દુર્ઘટના સામે આવી છે. મેઘાણીનગરની વિસ્તારની બિલ્ડિંગોને પણ નુકસાન. ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાત કરી, જેમાં કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી આપી હતી. અહેવાલ બ્યુરો રિપોર્ટર, Samachar Tak, અમદાવાદ.